આજે છે વિશ્વ અંધજન ફ્લેગ દિવસ અને એના કારણે વિશ્વના જેટલા પણ અંધ લોકો છે એમની અંદરની જે સૂક્ષ્મ ક્ષમતા છે એને ક્યાંક ને ક્યાંક એપ્રિશિએટ કરવાનો દિવસ. અને એટલા માટે Jamnagarના અંધજન મંડળના જેટલા વિદ્યાર્થીઓ છે એમનું ભવિષ્ય હવે સુધરી જવાનું છે, કારણ કે આજે એક નવી પહેલની શરૂઆત થઈ છે Jamnagarમાં. શું છે પહેલ, જાણીએ એના વિશે. Jamnagarના અંધજન મંડળ દ્વારા જેટલા પણ અંધ વિદ્યાર્થીઓ છે એમના માટે ડિજિટલ લાઇબ્રેરીનું આજે શરૂઆત કરવામાં આવી છે. એટલે આજે વિવિધલક્ષી કાર્યક્રમો હતા અને આ કાર્યક્રમોને ઓપ આપ્યો હતો Jamnagarના સાંસદ Poonam Madam. એમના દ્વારા જ આજના જે કાર્યક્રમ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને એટલું જ નહીં પણ લગભગ 150થી પણ વધારે અંધજન મંડળના જે વિદ્યાર્થીઓ છે એમનું ભવિષ્ય સુધરે એટલા માટે થઈ ડિજિટલ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી છે, જેના કારણે આ બધા જ બાળકો છે એ હવે સારી રીતે ભણી શકશે, આ લાઇબ્રેરીનો યુઝ કરી શકશે. કારણ કે આજે વિશ્વ અંધજન ફ્લેગ દિવસ છે અને એટલા માટે થઈને જે અત્યારે એક આખું અઠવાડિયું છે એ અઠવાડિયું સેલિબ્રેટ કરવામાં આવી રહ્યું છે ત્યાં Jamnagarમાં અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. અને આ કાર્યક્રમને પગલે જ આજનો દિવસ છે એ ખાસ બની રહ્યા છે, કારણ કે Poonam Madam જેમના દ્વારા લગભગ જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ સાથે એમણે વાતચીત પણ કરી હતી અને એટલું જ નહીં એમને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું, જેથી કરીને પોતાના ભવિષ્ય લઈને પોતાને જે ભણવું છે, જે વાંચવું છે, એ ભલે અંધ છે તેમ છતાં પણ પોતાની ક્ષમતા જે છે એને સારી રીતે ઓળખીને વધારે આગળ વધી શકે, કટિબદ્ધ થઈ શકે, એટલા માટે આ ડિજિટલ લાઇબ્રેરી છે એ ક્યાંક ને ક્યાંક એમને મદદરૂપ થશે. તમારું આ વિશે શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Vibes of India Gujaratiને subscribe કરવાનું ભૂલશો નહીં. Keep watching Vibes of India.